હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને ડાંગર કઈ રીતે કાઢવામાં આવે છે તે બતાવીશ. કાપીને આ રીતે તેના પૂરા બાંધવામાં આવતા હોય છે. દેખો, આ રીતે એક સરખા તેને પૂરા બાંધવામાં આવતા હોય છે અને કહેવાય છે પૂરો, જે જુડ્યા બાદ ભેંસોને ખવડાવવામાં કામ લાગતા હોય છે. દેખો, આ છે પૂરા અને આપણે હવે તેને જોડીને ડાંગર કાઢીશું. હું તમને બતાવીશ કઈ રીતે ડાંગર કાઢવામાં આવે છે તે. આ રીતે આ પૂરા હોય છે અને તેને પછી લાકડા પર જોડવામાં આવતા હોય છે. તો હવે આપણે આ ડાંગર જોડીશું. દેખો, આ રીતે પૂરા લઈ અને ડાંગર જોડવામાં આવે છે. આ રીતે ડાંગર જોડવામાં આવતી હોય છે. તો આમ ડાંગર જોડવામાં આવતી હોય છે. હમણાં આપણે ટેમ્પરવાળી લાકડું લીધું છે, પછી સાંજે પાટિયું લાવીને તેના પર જોડવામાં આવશે. તો આ રીતે ત્રણ ચાર માણસ થઈને આ આખું ખેતર જોડવાનું હોતું હોય છે. બધા પૂરા અહીંયા લાવીને તેને જોડવામાં આવતા હોય છે.
આ રીતે આ તમે દેખો, આ રીતે જોડીને હું તમને બતાવીશ. આમાંથી ડાંગર બધી પડી ગઈ છે. દેખી, તો આ રીતે ડાંગર કાઢવામાં આવતી હોય છે.